નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ ભરતી આવે મિત્રો, શિક્ષણ લેવાની વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી એમ મિત્રો, આંગણવાડી બાબતે, સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવશે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવવામાં ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે. લિંક તમે ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો ત્યાં પણ જોઈન થઈ જજો. તમે સૌ પ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવશે, પીડીએફ ત્યાં પહોંચાડવામાં આવે છે. તો વાત કરવાની છે આજના વિડીયોમાં મિત્રો કે જ્ઞાન સહાયક ભરતી લઈને અંતર્ગત મોટા સમાચાર આવ્યા છે. જે જ્ઞાન સહાયક કરાર આધારે 11 માસનો કરાર છે, તે બાબત 11 માસ કરારને રિન્યુ કરવા બાબત લેટેસ્ટ અપડેટ મળી રહી છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા મિત્રો વિડીયોની શરૂઆત કરી છે. ફક્ત એક જ મિત્રો કામ કરજો, તમારા લાયકથી અમને મોટિવેશન આવે છે કે તમે અમારું જે કામ સફળ થઈ રહ્યું છે, અમારી માહિતી અમારા સુધી પહોંચી રહી છે. તો મિત્રો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે કમિશનર સાહેબના કચેરી દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્ર બીજો માળ સેક્ટર 19 ગાંધીનગર ખાતે મિત્રો, જે પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા જે આપવામાં આવે છે. વિષય છે જ્ઞાન સહાયકોની યોજના અંતર્ગત સરકારી તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓમાં જ્ઞાન સહાયકની કરારને રિન્યુ. તો મિત્રો જે શાળાઓ છે તેમાં રિન્યુ કરવા બાબત જગ્યામાં કરાર છે તેમાં રિન્યુ કરવા બાબત ફરી માગ ઉઠી છે અને કહેવામાં આવ્યું છે કે કરાર આધારે રિન્યુ કરવાની માગ તમે રિન્યુ કરો. જે 11 માસ કરાર કહેવામાં આવ્યું છે કે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત 2023-24માં સંદર્ભ 1માં 2 અનુસાર સરકારી બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં વર્ગ 3 અને વર્ગ 4 સંદર્ભ 4માં સરકારી બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિમણૂક મેળવેલા જ્ઞાન સહાયકો 4/5/2024 સુધી ગુજરાત માધ્યમિક અને તે મિત્રો રિન્યુ કરવા બાબત અને પ્રમાણપત્ર શું છું કે માનદ વેતન એ કામગીરી સમીક્ષા હેઠળ જ્ઞાન સહાયકોને માનદ વેતન સમયસર ચૂકવણી વર્ષ બીજા ક્ષેત્રના અંત સુધીના જ્ઞાન સમગ્ર જિલ્લા ગાંધીનગર ખાતે તમામ જિલ્લા ફાળવી આપવામાં આવશે અને જિલ્લાના નિમણૂક મેળવવા જ્ઞાન સહાયકોની તમામ બજાર ફરજો દિવસ અનુસાર ચૂકવાયેલા માનદ વેતન 15 મે 2024 સુધી ચૂકવાઈ જાય અને જે જ્ઞાન સહાયક કરાર પૂર્ણ થતાં સુધી એસએમડીસી શાળા સંચાલક મંડળ દ્વારા તે કરેલ કામગીરી સમીક્ષા પૂર્ણ થાય તે જિલ્લા શિક્ષણ અધિકારી સુનિશ્ચિત કરવાનું રહેશે અને જ્ઞાન સહાયકોની માનદ વેતન ચૂકવણી તેના બેંક ખાતામાં જ કરવાની રહેશે. જ્ઞાન સહાયકો માનદ વેતન ચૂકવણી કર્યા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી ભંડારમાં નિયમ પત્રક અનુસાર 20/5/2024 સુધી મોકલી દેવામાં આવશે. મિત્રો જોઈ શકો છો પ્રમાણપત્ર છે. આ જે પ્રમાણપત્ર જે આપવામાં આવે છે જે જિલ્લા કાર્ય છે તેમ મિત્રો કરાર રિન્યુ બાબતે તમે જોઈ શકો છો કે જે રાજ્ય સરકારી બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ 8/5/2024થી જ્ઞાન સહાયક કરાર સમાપ્ત થાય છે, પરંતુ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ બોર્ડના સંદર્ભ 6ના પત્ર રાજ્યની તમામ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં માટે તારીખ 9/5/2024થી 12/6/2024 સુધી નળ વેકેશન જાહેર કરવામાં આવેલ હોય. કોઈ શૈક્ષણિક વર્ષ 2024-25 વેકેશન થયા બાદ શાળા નવું સત્ર શરૂ થાય અને પ્રથમ દિવસ 11 માસનો સમયગાળો સુધી જ્ઞાન સહાયક કરાર રિન્યુ કરવા માટે મિત્રો લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તમે જોઈશો કરાર રિન્યુ અને જ્ઞાન સહાયક નવી સત્રને હાજર થાય તેમ સંચાલક મંડળ જિલ્લા શિક્ષણ અધિકારી જાણ કરવામાં આવી છે. તો આ હતી મિત્રો આજનું latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયો સાથે. Thank you very much.